છોટાઉદેપુરથી એક સાથે અહીં 4 મકાનમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. કવાંટના ગડેથા ગામે 4 મકાન ભડકે બળ્યા. વિકરાળ આગમાં 4 મકાન બળીને ખાખ થયા છે. સદનસીબે ભીષણ આગમાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. આગ લાગવાનું કારણ અકબંધ. ભીષણ આગમાં મોટા પાયે નુકસાન. તો છોટાઉદેપુરમાં ભીષણ આગની આ ઘટના, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. એક સાથે 4 મકાનમાં ભીષણ આગ લાગી. ત્યારે હાલ આગને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા શહેજાબ જોડાઈ ગયા છે. શહેજાબ, છોટાઉદેપુરમાં પૂરમાં લાગેલી આગને લઈને વધુ અપડેટ.
જી, ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લો જે આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર કાચા મકાનો હોય છે, તે પૈકીનું જ આ કવાંટ તાલુકાનું ગઠેડા ગામ છે કે ત્યાં જે કાચું મકાન હતું કે ત્યાં ચાર જેટલા જે મકાનો હતા એક જોડે જોડે જ હતા. તે એક મકાનમાં અચાનક આગ લાગતા સાથે સાથેના જે જોડે જોડે ચાર મકાનો હતા એ ચારે ચાર મકાનોની અંદર આગ લાગી ગઈ હતી. રમેશભાઈ જે બંગાળાભાઈ રાઠવા છે અને જે પુનિયાભાઈ દેવલાભાઈ રાઠવા છે તે બંને મકાનો જતા ચાર મકાન હતા, તે મકાનની અંદર અચાનક જ આગ લાગી જતા તમામ ઘર વખરી જે તે બળીને ખાખ થઈ ગયા હતી. અને ખાસ કરીને મહત્વની બાબતો એ છે કે આજે સદનસીબે કોઈની જાનહાનિ થઈ નથી અને જે આગ લાગ્યું હતું તેનું કારણ પણ અકબંધ છે. ત્યાંના જે લોકો જે સ્થાનિક સરપંચ છે તે તમામ લોકો ત્યાં પહોંચી ગયા છે અને જે લોકોને સુરક્ષિત રીતે બીજા મકાનની અંદર હાલ ખસેડવામાં આવ્યા છે. જી.
જી, આભાર.